માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, જેડીઆઈ વર્ઝન ડીઝલ એન્જિનમાં અર્ટિકા ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં અર્ટિકા ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અર્ટિકા ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં અર્ટિકા ગાડી વેચી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે અર્ટિકા ગાડી જોઈ રહ્યા છો, બે હજાર તેરનું મોડલ છે અર્ટિકાનું, સેકન્ડ ઓનરમાં અર્ટિકા ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે અર્ટિકા જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો જેડીઆઈ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં, ફૂલ વીમો ચાલુ છે, બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, આરકે કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે પંદરનું પાર્સિંગ જોવા મળી રહેશે અર્ટિકા ગાડીનું. વ્હાઇટ કલરમાં ગાડી, મે ટ્રાન્સમિશન મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહે છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ તેર હજાર કિલોમીટર ચાલેલી છે, કિલોમીટર જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને ગાડીની ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે, તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ જ રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડી ઉપર લોન કરવી હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.